KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર સહદેવભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2012-13ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે. એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર અને મિત્રો ખેડૂત ભાઈનું ટ્રેક્ટર છે કે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. ટ્રેક્ટર મિત્રો આખું કંપની ફિટિંગ જોવા મળશે, કોઈ પણ પ્રકારનું છેડછાડ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. એટલે કે મિત્રો કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન આખું પાવરફુલ કન્ડિશનમાં છે. બેટરીની વાત કરી દઉં તો બેટરી પણ તમને ટ્રેક્ટરમાં નવી જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો તમને 70% ઉપરના તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. હાલમાં ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે સહદેવભાઈને. હાલમાં તમને એક પણ રૂપિયાનો ખર્ચો તમને નહીં જોવા મળે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો અને ત્યાં તમને મિત્રો રૂબરૂમાં કિંમતમાં પણ ફેરફાર થઈ જશે એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરી દઉં તો 3,60,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં પહેલાં કીધું એમ ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર સહદેવભાઈ નામ અને 72010વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.